Comment
આજ રોજ કચ્છ કલેક્ટર શ્રીની કચેરીએ આપણે એક એવા મુદ્દાને લઈને ઉપસ્થિત થયા છીએ. દબાણ કે મકાન તોડવાની પરિસ્થિતિ ક્યારે ઉદ્ભવી છે? જ્યારે તમે નાના ગરીબ લોકોને, નાના ધંધાર્થીઓને તમે મકાન અથવા એમના ધંધા માટે જગ્યાઓ નથી ફાળવી. તમને ફક્ત ઉદ્યોગપતિઓ દેખાય છે, એમને હજારો એકર રણ હોય કે કચ્છની જમીનો હોય તે પધરાવી દેવામાં તમને જરા જેટલી શરમ ના આવતી હોય અને સો વારનો એક પ્લોટ અગર ગરીબ ઘરના લોકોને જોઈએ તો એને ન મળતું હોય, એટલે પ્રથમ તો તમને તંત્ર અને સરકારને શરમ આવી જોઈએ. આજે તમે નાના જે ધંધાર્થીઓ છે, ગરીબ લોકો છે, એમને જ્યારે તમે આવી રીતે કનગડત કરી રહ્યા છો તે ગેરવ્યાજબી છે. સાથે ગત દિવસે અમે નખત્રાણા મામલદાર પાસે પણ ગયેલા અને એમને પણ જણાવ્યું કે સાહેબ, તમે જે નોટિસ પાઠવી રહ્યા છો તે નોટિસ મનસ્વી છે, કારણ કે તેર અગિયાર બે હજાર ચોવીસનો નામદાર સુપ્રીમ કોર્ટનો એક ગાઈડલાઈન છે જેનામાં સ્પષ્ટપણે જણાવવામાં આવે છે કે જે મુદ્દાઓ આવરવામાં આવે સાથે અડતાલીસ કલાકમાં કોઈ પણ વ્યક્તિનું મકાન હોય કે એનો ધંધાર્થીનો જગ્યા હોય તે અડતાલીસ કલાકની મુદત આપીને તોડી ન શકાય. તે છતાં તમે જો તાનાશાહીપૂર્વક અને દબંગાઈપૂર્વક જો આ તોડવાની પ્રક્રિયા કરો કરો છો તે યોગ્ય નથી, કારણ કે આજે દેશમાં ન્યાયતંત્ર જીવિત છે અને એ ન્યાયતંત્રને પણ તમે નેવે મૂકી અને પોતાની મનમાની કરી અને પૂર્વગ્રહ રાખીને, આ દુઃખ સાથે કહેવું પડે છે, અમે જાતિ નાતિ જ્ઞાતિમાં નથી માનતા, પણ તમે જ્યારે આ તંત્ર લેવલે બેઠેલા અધિકારીઓ તેમજ સરકારમાં બેઠેલા લોકો એમને ફક્ત બે ત્રણ જાતિઓ જ દેખાઈ આવે છે અને એમને જ નોટિસ પાઠવવાનું. અમે કહીએ છીએ કે જ્યારે ભારતનું બંધારણ સર્વે માટે સમાન હોય, સર્વે લોકોને સાથે રાખી અને કાર્ય કરવાનું સૂચવતું હોય અને તમને ફક્ત જાતિના લોકો દેખાવી આવે અને એમને ટાર્ગેટ કરીને એમના દબાણો તોડવાની તમે જે મનસા ધરાવી રહ્યા છો તે કદાપી ચલાવી લેવામાં આવશે. આજે જે દબાણ માટે મળેલી નોટિસ એ લોકો જે ઉપસ્થિત થયા છે તેમને હું ચોક્કસ જણાવીશ કે આ લડાઈનો આગાજ છે. આજે આપણે અહીંયા ઉપસ્થિત થયા છીએ અને આજને આજે આ બધું બંધ થઈ જશે એવું ક્યારે મનમાં લેજો નહીં. આ જાડી ચામડીનું તંત્ર છે, આ જાડી ચામડીની સરકાર છે. પોતે હજારો એકર ભારતીય જનતા પાર્ટીના આખલાઓ પોતે હજારો એકર ગૌચર જમીન ચરી ગયા છે, હજારો એકર જમીન દબાણ કરી બેઠા છે અને શહેરોમાં સૌથી મસમોટા એમના દબાણો છે. એમના ઉપર તંત્રને શરમ આવે છે?
સરકાર એમના વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવા માટે એમને શરમ આવે છે? એટલે હું કહું છું, આપણે નાના માણસો છીએ, ગરીબ ઘરના લોકો છીએ, સાથે પોતાનું ગુજરાન રોજ કમાઈને ચલાવી રહ્યા છીએ. માટે આજે આ જે રજૂઆત છે એ સરકાર તેમજ તંત્રના આંખ ખોલવા માટેનું એક આપણે રજૂઆત કરી રહ્યા છીએ, પણ અહીં સુધી અટકી જવાનું નથી, આપણે આગળ પણ વધવાનું છે. અને તમને ફરી કહી દઉં, ભારત દેશમાં ન્યાયતંત્ર જીવિત છે, તો આપણે શું કામ ન્યાયતંત્રનો આશરો ના લઈએ? મેં તો મારા આવેદનપત્રમાં સ્પષ્ટપણે જે ગાઈડલાઈન છે એનો ઉલ્લેખ કરીને કીધું છે. ત્યારે જ આજે બે દિવસ પહેલા જે દેવપર ગામના લોકોને નોટિસો પાઠવાયેલી, એમના આજે બોતેર કલાક થઈ ગયા છે, તે છતાં એ તંત્ર તોડવા આવ્યું નથી. કારણ કે જ્યારે આવી ગાઈડલાઈનોનો સરા જાહેર અવમાનના કરવામાં આવે તે ક્યારે પણ ચલાવી લેવામાં ના આવે ને આજે એટલે જ તંત્ર ત્યાં આવ્યું નથી. પણ ફરી અમે જણાવીએ છીએ કે આગામી સમયમાં તમે બેસી ના રહેજો. જેમ ઇબ્રાહીમભાઈએ વાત કરી કે આજે આપણે અહીંયા બેસી ગયા કે તૂટ્યું તો તૂટ્યું, એ નહીં ચાલે, આપણે અવાજ ઉઠાવવો પડશે. અને સાથે ફક્ત આપણા જિલ્લાની કોર્ટ નહીં, આપણને અગર હાઈકોર્ટ પર જવું પડે તો આપણો આ અધિકાર છે, આપણો આ હક છે. આના માટે અમે ચોક્કસ લડવાના છીએ. હું અમે એમ નથી કહેતા, હું પ્રથમ પણ જણાવી ચૂક્યો છું કે ગુજરાત સરકાર દ્વારા જો દબાણ હટાવવાની પ્રક્રિયા થતી હોય તો અમે ચોક્કસ જે મોટા દબાણો છે એના માટે અમે ઊભા છીએ, અમે લેખિત પણ આપી ચૂકેલા છીએ. તમે એનામાં શું કામ કોઈ પ્રકારની પ્રવૃત્તિ નથી કરી રહ્યા? એટલે આ સ્પષ્ટપણે પૂર્વગ્રહપૂર્વકની પ્રવૃત્તિ થઈ રહી છે, જેને ચલાવી ના લેવામાં આવે, એટલે જ આજે આપણે અહીંયા ઉપસ્થિત થયા છીએ. એટલે વધુ આપણે આગળની લડાઈમાં જોડાઈએ અને આજે માનનીય કલેક્ટર સાહેબશ્રીને આ આવેદનપત્ર દ્વારા રજૂઆત કરીને જણાવીએ કે સાહેબ, આપની નીચલી કક્ષાએ જે અધિકારીઓ છે એમણે ચોક્કસપણે અમુક જ્ઞાતિના લોકો શું કામ દેખાઈ રહ્યા છે? સાથે જો સુપ્રીમ કોર્ટ દેશમાં હોય અને એમના દ્વારા જે ગાઈડલાઈનો આપવામાં આવી હોય તો તેને અનુસરવામાં શું કામ આવી નથી રહ્યું? એટલે આવા વિવિધ મુદ્દાઓ જે ખરા અર્થમાં આપણા બંધારણીય હકો છે, જે હકોનું હનન થઈ રહ્યું હોય અને આપણે જો બેઠા હોઈએ ચૂપ થઈને તે યોગ્ય નથી. આજે આપણે કલેક્ટરશ્રીને સ્પષ્ટપણે જણાવીએ કે સાહેબ, આ પ્રવૃત્તિ ચોક્કસપણે ગેરકાયદેસર રીતની છે, એનામાં જે નોટિસ પાઠવવામાં આવી છે તે ક્યારે પણ ચલાવી લેવામાં ના આવે. સુપ્રીમ કોર્ટ સ્પષ્ટ શબ્દોમાં ગાઈડલાઇનમાં જણાવતું હોય કે પંદર દિવસની જોગવાઈ આપવી જોઈએ, એને બોલાવી સાંભળવું જોઈએ, એનો દબાણ શું કામ તૂટે છે એની દરેક પ્રકારની માહિતી વિગત આપવી જોઈએ, કયો દબાણ તૂટશે એની વિગત આપવી જોઈએ, એનો હેતુ શું છે, એનો ઉદ્દેશ્ય શું છે, દરેક પ્રકારની ગાઈડલાઇનને આ અનુસર્યા વગર દબંગાઈથી અને મનસ્વી રીતે કોઈક એક વ્યક્તિઓને ટાર્ગેટ કરીને તોડવાની પ્રવૃત્તિને અમે ક્યારેય ચલાવી નહીં લઈએ. આને અમે ચોક્કસ શબ્દોમાં વખાણ વખોડીએ છીએ. આજે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, મુસ્લિમ કોર કમિટી અને અન્ય ઘણા બધા સંગઠનો જ્યારે એકત્રિત થયા છે તો આ અવાજ નાના ધંધાર્થીઓ અને ગરીબ લોકોનો છે, તો આપણે ચોક્કસપણે.
આનામાં આગળ આવશું, કારણ કે મને જ્યારે ખબર પડી કે ભુજમાં ગરીબ ઘરના લોકો જે એક નાનકડું ઓરડું કરીને બેઠા છે, એમને જો આજે એમનું દબાણ તૂટતું હોય તો સાહેબ આ કાળઝાળ ગરમીમાં તેઓ ક્યાં રહેશે? એમના માટે તમે વૈકલ્પિક સુવિધા કરી છે, એટલે તમારી પોતાની ભૂલોને સંતાડવા માટે તમે પ્રજાને હેરાન કરો એ ક્યારે ચલાવી લેવામાં આવશે નહીં. માટે આજે આપણે કલેક્ટરશ્રીને રજૂઆત કરી અને આજની જે આપણી રજૂઆત છે આગળ આ વધાવશું. સાથે ફરીથી કહું છું કે આ બાબતે આપણે કોર્ટના પણ દરવાજા ખખડાવશું, જરૂર પડે આપણે હાઈકોર્ટ પર જશું, પણ એક સાથે થઈને લડશું તો જ આપણે જીતશું. બોલો, લડેંગે લડેંગે, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ.
तंत्र तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
तंत्र तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
पुलिस तेरी दादागिरी
नहीं चलेगी, नहीं चलेगी।
पुलिस तेरी दादागिरी
नहीं चलेगी, नहीं चलेगी।
आवाज दो, आवाज दो। हर जोर जुल्म की टक्कर पे, हर जोर जुल्म की टक्कर पे इंकलाब इंकलाब लड़ेंगे, लड़ेंगे।
जिंदाबाद, जिंदाबाद।